જય માતાજી મિત્રો, મારી ચેનલ મમતાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું આવનારા તહેવારો માટે દેશ વિદેશમાં પ્રખ્યાત એવું ખંભાતનું હલવાસન. તો આ હલવાસન બનાવવું ખૂબ જ સરળ છે. તમે પહેલી જ વારમાં પરફેક્ટ રીતે બનાવી શકો છો અને ખૂબ જ ઓછી વસ્તુમાં અને ઓછી મહેનતે બનીને તૈયાર થાય છે અને ખૂબ જ ઓછા ઘીમાં પણ તૈયાર થાય છે. તો તેના માટે અત્યારે આપણે જે વસ્તુ લીધી છે તે બતાવું. તો અત્યારે સૌથી પહેલાં આપણે ત્રણ ચમચી જેટલું આ રીતે ગરમ કર્યા વગરનું નાની અડધી વાટકી જેટલું ઘી લીધું છે, જે ત્રણ ચમચી જેટલું છે. સાથે આપણે ઘઉંનો કરકરો લોટ લીધો છે, જે ત્રણ ચમચી જેટલો છે. તો કરકરો લોટ આ રીતે થોડો વધુ કરકરો હોય તેવો જ લેવાનો. સાથે આપણે થોડોક બદામનો ભૂકો લીધો છે, જે મોટી બે ચમચી જેટલો છે. સાથે આપણે બાવળનો ગુંદ લીધો છે બે ચમચી જેટલો, અને સાથે આપણે પાંચ ચમચી જેટલી ખાંડ લીધી છે અને એક અડધી નાની ચમચી જાયફળનો ભૂકો અને અડધી નાની ચમચી જેટલો ઇલાયચીનો ભૂકો લીધો છે. તો હવે આપણે હલવાસન બનાવીએ. ગેસ પર આપણે એક કઢાઈ રાખી લીધી છે, તો તેની અંદર આપણે જે ત્રણ ચમચી ઘી લીધું છે તે અંદર લઈ લઈશું. હવે ઘીને આપણે થોડું ગરમ કરી લઈશું. ઘી અત્યારે આપણું સારી રીતે ગરમ થઈ ગયું છે, તો ગેસની ફ્લેમ અત્યારે આપણે થોડી ધીમી કરી દઈશું અને આપણે જે ગુંદ લીધો છે તે થોડો થોડો અંદર એડ કરીશું અને ગુંદને આપણે ધીમા ગેસની ફ્લેમ પર સારી રીતે તળવાનો છે. તો અંદરથી જરા પણ કાચો ના રહે તે રીતે આપણે તેને તળીશું. તો ગુંદ આપણો સારી રીતે તળાઈ ગયો છે, તો હવે તેને આપણે એક પ્લેટની અંદર લઈ લઈશું અને બીજા ગુંદને પણ આપણે આ જ રીતે તળી લઈશું. તો આ રીતે આપણે બધો જ ગુંદ તળી લીધો છે. તો ગુંદને હવે આપણે થોડીવાર સાઈડમાં મૂકીશું અને અત્યારે આપણું ઘી ઘણું બધું વધ્યું છે, તો તેમાંથી આપણે એક ચમચી જેટલું ઘી કાઢી લઈશું. અત્યારે આપણે બહુ વધારે ઘીની આ મીઠાઈમાં જરૂર નથી પડતી, તો એકથી દોઢ ચમચી જેટલું ઘી આપણે કાઢી લઈશું. અને હવે જે આપણે કરકરો ઘઉંનો લોટ લીધો છે તેને કઢાઈની અંદર લઈ લઈશું અને ધીમો ગેસ કરી અને આને આપણે સારી રીતે શેકીશું. તો જરા પણ દાઝે નહીં અને તેનો બહુ કલર પણ ડાર્ક ના થઈ જાય તે રીતે આપણે તેને શેકવાનો છે.
લોટને આપણે સારી રીતે શેકી લીધો છે, તો આછો ગુલાબી રંગનો થાય તે રીતે આપણે તેને શેકવાનો છે. તો હવે આની અંદર આપણે અત્યારે દૂધ રેડવાનું છે. તો અત્યારે મેં પાંચસો એમએલ જેટલું મલાઈ સાથે ગરમ કરીને ઠંડુ કરેલું દૂધ લીધું છે, તે અંદર રેડી દઈશું. હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી અને આ દૂધને સારી રીતે ઉકાળીશું. તો દૂધ થોડું આનાથી થોડું બળી જાય એ ત્યાં સુધી આપણે તેને ઉકાળવાનું છે. તો દૂધ આપણું સારી રીતે ઉકળી અને આ રીતે પહેલાં કરતાં થોડું ઘટ થઈ ગયું છે. તો હવે આપણે જે ગુંદને તળીને રાખ્યો છે તેને અંદર લઈ લઈશું. તો ગુંદ આપણું સારી રીતે દૂધની અંદર ઓગળી જશે અને ગુંદ એડ કરવાથી આપણું આ જે દૂધ અંદર એડ કર્યું છે તે ફાટી અને તેનું પનીર તૈયાર થશે. તો આ મીઠાઈની અંદર દૂધને આપણે આ રીતે જ ફાડી અને તેની મીઠાઈ કરવાની છે. તો આપણે તેને આ રીતે મીડિયમ ગેસની ફ્લેમ પર હલાવીશું.
મેગી બનાવી.
તો ગુંદ એડ કર્યા પછી દૂધ આપણું ફાટી અને તેનું આ રીતે દાણેદાર પનીર તૈયાર થયું છે અને અંદરથી થોડું પાણી જે છૂટું પડ્યું છે તે પણ આ રીતે બળવા લાગ્યું છે. તો હવે તેની અંદર આપણે જે બદામનો ભૂકો લીધો છે તે અંદર લઈ લઈશું અને સારી રીતે મિક્સ કરી અને તેને આ રીતે આપણે હલાવતા રહીશું. આપણે હલવાસનની મીઠાશ માટે અંદર ખાંડ ઉમેરવાના છે, પણ આપણે ખાંડ આપણે આ રીતે અંદર સીધી જ નથી ઉમેરવાની, પણ ખાંડને આપણે કેરેમલાઇઝ કરવાની છે, એટલે એની ચાસણી આપણે તૈયાર નથી કરવાની. તો હવે આપણે આને ધીમા ગેસ પર બીજા સગડી ઉપર મૂકી દઈશું અને ખાંડને કેરેમલાઇઝ કરીશું. તો હવે આપણે ગેસ પર એક પેન મૂક્યું છે, તો તેની અંદર આપણે જે ખાંડ લીધી છે તે અંદર ઉમેરી દઈશું અને આની અંદર આપણે બિલકુલ પાણી નથી ઉમેરવાનું, તેને આ જ રીતે આપણે ગરમ કરવાની છે અને બધી જ ખાંડ સારી રીતે ઓગળી જાય અને મધ જેવું ચીકણું આપણું પાણી થાય ત્યાં સુધી તેને આપણે ગરમ કરીશું. જો તમારી પાસે બ્રાઉન સુગર હોય તો તમે તેને સીધી એડ કરી શકો છો, પણ આપણે મીઠાઈનો કલર સારો આવે તેના માટે તેને કેરેમલાઇઝ કરીશું. તો ખાંડ આપણી સારી રીતે ઓગળવા લાગી છે, તમે જોઈ શકો છો. હજુ પણ થોડીક ખાંડ આપણી આખી છે, તો એકદમ સરસ રીતે બધી જ ખાંડ આપણી ઓગળી જાય ત્યાં સુધી આપણે તેને આ રીતે હલાવી. ખાંડ આપણી સારી રીતે ઓગળી ગઈ છે અને તમે જોઈ શકો છો આ રીતે મધ જેવું આપણું આ પાણી તૈયાર થયું છે.
તો હવે આપણે તેને બહુ વધારે પડતું ઉકાળીશું નહીં, નહીંતર તો તેમાં કડવાશ જેવો સ્વાદ આવશે. પણ દાણો આપણો કોઈ પણ આખો અંદર ના રહી જાય તેટલું આપણે તેને ગરમ કરી અને ઓગાળવાની છે. તો પરફેક્ટ આપણી આ કેરેમલાઇઝ થયેલી ખાંડ તૈયાર છે. તો ગેસની ફ્લેમ અત્યારે આપણે બંધ કરી દઈશું. આપણું આ મિશ્રણ પણ આ રીતે ઘટ થઈ ગયું છે અને અંદર જે પણ પાણીનો ભાગ હતો તે બધો જ બળી ગયો છે. તો હવે આપણે તેની અંદર ખાંડ ઉમેરી દઈશું. ખાંડ ઉમેર્યા પછી હવે તેને આપણે સતત આ રીતે હલાવીશું. તો અંદર તમને ખાંડના આ રીતે ગઠ્ઠા દેખાશે, પણ જેમ જેમ તે મિક્સ થશે તેમ તે ઓગળતી જશે. હવે આપણું આ મિશ્રણ એકદમ ઘટ ના થઈ જાય ત્યાં સુધી તેને આપણે આ રીતે જ મિક્સ કરીશું. ફ્લેવર માટે આપણે જે ઇલાયચી પાવડર અને જાયફળ પાવડર લીધો છે તે અત્યારે એડ કરી દઈશું. આપણા હલવાસનને હલાવતા લગભગ સાતથી આઠ મિનિટ જેટલો સમય થયો છે ને તમે જોઈ શકો છો એકદમ સરસ ઘટ એવું આપણું આ મિશ્રણ બનીને તૈયાર થયું છે અને અંદરથી જે આપણે ઘીમાં લોટ શેકેલો તે ઘી પણ થોડું છૂટું પડ્યું છે અને બધું જ મિશ્રણ આ રીતે ભેગું થઈ જાય છે. તો આ રીતે આપણે તેને ઘટ થાય ત્યાં સુધી જ મિક્સ કરવાનું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આને આપણે એક બીજા વાસણમાં કાઢી લઈશું. અત્યારે હલવાસનને આપણે એક બીજી પ્લેટમાં કાઢી લીધું છે અને આ રીતે તેને ઠંડુ થવા દઈશું અને ઠંડુ થાય પછી જ તેને આપણે પેડા જેવો શેપ આપીશું. તો હાથથી અટકી શકીએ તેટલું આપણે તેને ઠંડુ થવા દઈશું. આપણું હલવાસન અત્યારે ઠંડુ થઈ ગયું છે. તો હવે તેમાંથી આપણે શેપ આપીશું. તો અત્યારે આપણે આ રીતે હાથમાં લઈ અને એક પેડા જેવો શેપ આપીશું. તો તમે જોઈ શકો છો હાથમાં જરા પણ ચોંટતું નથી અને ઘી પણ સારી રીતે છૂટું પડી ગયું છે. તો હવે આ રીતે આપણે એક પેડા જેવો શેપ આપી દઈશું અને ગાર્નિશિંગ માટે વચ્ચે આપણે આ રીતે એક બદામ રાખી લઈશું અને તેને આપણે આ રીતે એક પ્લેટમાં મૂકીશું. તો આ જ રીતે આપણે બધા જ હલવાસનને તૈયાર કરી લઈશું. મિત્રો, તૈયાર છે આપણું ખંભાતનું પ્રખ્યાત એવું હલવાસન. તો તમને મારી આ હલવાસન બનાવવાની રેસીપી કેવી લાગી? જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો અને વધુમાં વધુ શેર કરી મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.